સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ અંબાલાલે ગણધર તુલ્ય કામ કર્યું છે. પરમ કૃપાળુદેવનું આ વચન તે અંગે તમારો પ્રશ્ન છે. ગણધર શબ્દ પ્રયોગ ખાસ કરીને જૈન પરિભાષાનો શબ્દ છે. ભગવાન તીર્થંકરના મુખ્ય શિષ્યોને ગણધરની પદવી અપાય છે. ગણધર ભગવાન તીર્થંકરની દિવ્ય વાણી દેશના ઝીલે અને આગળ ઉપર તે બોધ સૂત્ર રૂપે ગોઠવે. શરીરમાં કંઠસ્થ અને પછી ગ્રંથસ્થ થયું. ભગવાન ઋષભનાથને ચોર્યાસી ગણધર હતા, ભગવાન મહાવીરને અગિયાર ગણધરો હતા. જોકે આ ગ્રંથસ્થ થયેલ બોધ કંઈ અક્ષરશ ભગવાનની વાણી ન હોય, પણ આશય મુખ્ય જળવાઈ રહે તેથી જ તેનું મહાત્મ્ય છે. વળી સત્પુરુષના આશય તેના અર્થ થાય તો જ કલ્યાણકારી નીવડે છે. ગણ એટલે સમૂહ કે ટોળું, ટોળાને ધારી રાખે તે ગણધર. સાધુઓને ધર્મ માર્ગદર્શન માટે ગણધર જવાબદાર છે. ભગવાનના બધા જ સાધુઓના જૂથોના ગણના એ નાયક, ગણનાયક અત્યુત્તમ જ્ઞાન દર્શનના ધારક હોય છે, તદ્ભવ મોક્ષગામી હોય છે. પૂજ્ય Ambalalbhai પરમ કૃપાળુદેવનો બોધ વિવિધ ક્ષેત્રે થયો હોય તે, પત્રો વાટે થયો હોય તે, પ્રશ્નોત્તરી રૂપે થયો હોય તે ઝીલી, લખી, મનન કરી, અર્થ વિચારી વળી કૃપાળુદેવને તપાસ અર્થે પણ મોકલે અને આજ્ઞા અનુસાર આગળ ઉપર ગ્રંથસ્થ કરવા ઉતારા કરી ચોપડીઓ બનાવતા. પરમ કૃપાળુદેવના દેહ વિલય બાદ ભારે જહેમત ઉઠાવી અલગ અલગ ક્ષેત્રે અલગ અલગ મુમુક્ષુઓને પરમ કૃપાળુદેવે જે જે પત્રો લખાવ્યા તે એકઠા કર્યા. સૌભાગભાઈ પરના અઢીસો પત્રો જ જ્ઞાનનો ભંડાર છે. ગૌતમ પૃચ્છા, આ સૌભાગ પૃચ્છા. સિદ્ધાંત બોધ શ્રી આત્મતિથિ શાસ્ત્રની ગાથાઓનો પણ અર્થ કર્યા. તપાસ દાખલ પરમ કૃપાળુદેવને પાઠવ્યા. સાથે પ્રત્યેક વાક્ય, શબ્દ, અક્ષરનો મર્મ પણ ઉકેલતા ગયા. ચૌદ પૂર્વના સાર, ગણધરવાદ અને સમગ્ર નિર્ગ્રંથનો માર્ગ મૂળ આગમની પ્રતરૂપે ગૃથી કરી પૂજ્ય Ambalalbhaiએ જગતને શ્રીમદ રાજચંદ્ર ગ્રંથની અણમોલ ભેટ ધરી. વળી ખાસ વિશેષતા એ છે કે કોઈ પણ તીર્થંકરે કલમ ઉપાડી નથી અને વર્તમાનમાં જીનગમ તરીકે ઓળખાતા શાસ્ત્રો તેના કર્તાના ક્ષયોપશમ, કર્તાના ખ્યાલ અને વળી જે તે સંપ્રદાયની માન્યતાને આગળ કરી રચાયો હોય તે સહજ સમજાય એમ છે. જ્યારે આ તો તીર્થંકરના હૃદયની વાત જાણનારના સ્વહસ્તે લખાયેલ વચનો પાત્ર જીવને પ્રતીતિનું ઉત્કૃષ્ટ નિમિત્ત કારણ છે. પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી ભાવદયા સાગર અવધૂત ઓલિયા સંતને સૌ પ્રથમ પત્રના આધારે અને ત્યારબાદ રૂબરૂમાં જે પરમ કૃપાળુદેવના દર્શન સમાગમનો અપૂર્વ લાભ મળ્યો ત્યાં પાયાની ઈંટ તરીકે પૂજ્ય શ્રી Ambalalbhai જ છે. આજે દુનિયાભરમાં આ રાજમાર્ગનો પ્રચાર અને પ્રસાર થયો અને થઈ રહ્યો છે, તેમાં પૂજ્ય પ્રભુશ્રીજી અને તેની કૃપાને પાત્ર એવા પૂજ્ય બ્રહ્મચારીજી આ સત્પુરુષોનું યોગબળ નિમિત્ત કારણ છે. તેનું મૂળ પૂજ્ય Ambalalbhai જ છે.
આ પત્ર અંબાલાલથી અધિક સમજવાનું બનશે એમ Paramkrupaludev શીખ દેતા અને પ્રભુશ્રીજી આજ્ઞા અનુસાર તે બોધ Ambalalbhai મારફત ઝીલતા કે જગતજીવોને પરમકૃપાળુદેવનું ઓળખાણ કરાવવામાં ફળવાન બન્યું. પરમકૃપાળુદેવની આજ્ઞા સર્વે ભવિજનને પહોંચાડવાનું આ એક અલૌકિક નિમિત્ત બન્યું. આનંદ શ્રાવક બાહ્યથી ગુરુવાસે પણ અવધિજ્ઞાન સંબંધી ગૌતમ ગંડરની ભૂલ સુધારે છે. તેમ પૂજ્ય શ્રી Ambalalbhai ભલે ઉદયને યોગે બાહ્યથી ગુરુવાસમાં પણ પૂજ્ય પ્રભુશ્રીજીને વિનયપૂર્વક જણાવે છે કે દૂર કરમાળામાં રહી એકલ વિહારી તરીકે ન રહેતા સત્સંગમાં રહી સત્સંગનો લાભ લઈ બીજા જીવોને પણ આપતા રહેશો, સ્વપર કલ્યાણ. વિનયવંત એવા ગૌતમ ગંઢર ભગવાન મહાવીરની આજ્ઞા માથે ચડાવી ગોચરી પાણી વાપર્યા વગર જ આનંદ શ્રાવક પાસે પહોંચી ગયા હતા અને મિથ્યા દુષ્કૃત માગ્યું હતું. અહીં પરમકૃપાળુદેવની પૂજ્ય શ્રી અંબાલાલભાઈને છાપ મળી છે. પૂજ્ય પ્રભુશ્રીજી હરફ ઉચ્ચારતા નથી અને તુરત જ પાછા વળે છે, જેનું ફળ રાજમાર્ગની પ્રભાવના ફાલી ફૂલી એ નજરે જણાય છે. મુનિ દેવકરણજીને પણ માત્ર વ્યાખ્યાનો કરી કૃતકૃત્યતા ન માનવા શરણ અને આશ્રયનું બળ અને તેનું ફળ હાંસલ કરવા પત્ર વાટે બોધે છે. સોણાના ભાઈ મુંદાસના અધ્યાત્મ પાલક બની સંસ્કૃત શીખવામાં થતા પ્રમાદ અંગે તાકીદ કરે છે. અમદાવાદના પોપટલાલ મોહકચંદ વડવા આશ્રમના આદ્ય સ્થાપક તેને શાસ્ત્રનો અભ્યાસ ગણો. પૂજ્ય Ambalalbhai ઉપદેશ બોધની સમજ આપી વીસ દોરાના અર્થ સમજાવે છે અને અનંતાનુબંધી કોને કહેવાય તે અંગે પરમકૃપાળુદેવના પત્રો આપ્યા, સાથે સમજણ પણ આપી અને પરમકૃપાળુદેવના શરણાપન કર્યા. સદાચાર, નીતિ, ત્યાગ, વૈરાગ પ્રગટાવી જ્ઞાનીના બોધને પાત્ર થઈ આત્મસિદ્ધિ અવગાવા ઘણા જિજ્ઞાસુઓને તેઓ સમજ આપતા. લીંબડીના મનસુખ દેવશી કે જેણે પરમકૃપાળુદેવની વૈયાવતનો ઘણો ઘણો લાભ લીધો હતો, તેને પરમકૃપાળુદેવની હયાતી બાદ છગન નાનજીના સંગે ધ્યાન વગેરેમાં ફંટાઈ ન જવા સ્પષ્ટ શબ્દોમાં પરમાર્થ ઠપકો આપે છે અને ધ્યાન માત્ર પરમકૃપાળુદેવનું જ કરવા સમજાવે છે. હઠયોગ અને તેજોમય પદાર્થો દેખાય ભળાય તે બધું મૂકી દેવા તાકીદ કરે છે. રાગદ્વેષ વધે તે વિતરાગવાળાનું ફળ ન જ હોય અને મુમુક્ષુઓને પત્ર વાટે આ પ્રમાણે જણાવતા અને પારકી પંચાયત પડી મૂકી આત્મકલ્યાણનો નિશ્ચય કરવા કહેતા. વચનામૃતમાં છેક કેવળ જ્ઞાન સુધીનો માર્ગ છે એમ મને સમજાય છે તે મુજબ પૂજ્ય પ્રભુશ્રીજીને એક પત્રમાં પૂજ્ય Ambalalbhai અનુભવવાણી લખી છે. દેવગુરુ ધર્મની શ્રદ્ધા તે સમકિત. દેવ Paramkrupaludev, ગુરુ શ્રી સદગુરુ સંત પ્રભુશ્રીજી અને ધર્મ નિર્ગ્રંથ માર્ગ જે વચનામૃતમાં બોધ્યો તે આ રીતે સમકિતની સમાજ સરળ પણ સચોટ રીતે આપી. વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને વચનામૃત સાતસો એકોતેરમાં સમકિત એટલે શું, તે કોને કઈ રીતે સંભવે તે સમજાવતા વચનામૃત સાતસો એકોતેરમાં પરમકૃપાળુદેવે છેલ્લે બોધ્યું છે કે તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈ પૂર્વે આરાધકો એવા જીવને સમકિત થવું સંભવે છે અથવા કોઈ એક આચાર્ય પ્રત્યક્ષપણે તે વચનના હેતુથી કોઈક જીવને સમકિત પ્રાપ્ત કરાવે છે.
તે પુરુષના વચનરૂપ શાસ્ત્રો એટલે કે વચનામૃત અને કોઈ પૂર્વે આરાધક હોય એવા જીવને પ્રભુશ્રી જેવા આચાર્ય, સાધુ, ચોથારાના મુનિ પ્રત્યક્ષપણે તે વચનના હેતુથી કોઈક જીવને સંકેત પ્રાપ્ત કરાવે છે. અહીં આ મર્મ સમાયેલો છે. વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં કૃપાળુદેવે બોધ્યું છે, જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથીની પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. અને એ શું અને કઈ રીતે સંભવે તે પૂજ્ય Ambalalbhaiએ જગતને વચનામૃત આપી સાર્થક કર્યું છે. જેને ઘેર વચનામૃત છે તેને ઘેર પૂજ્ય બ્રહ્મચારી કહે છે સત્પુરુષ જ છે, સમજણનો ભંડાર છે. આ બધું આ કાળે આ પામરને કઈ રીતે સાંપડ્યું? અંબાલાલે ગણધર તુલ્ય કાર્ય કર્યું છે. Paramkrupaludeવના આ વચનની યથાર્થતા પુરવાર થઈ અને તેથી સાંપડ્યું. અને Ambalalbhai તો લખી જ ગયા છે કે જયકાર શ્રી ગુરુદેવનો જન જગતમાં અહીં ગજાવજો, શુભ ભક્તના એ ધર્મ તે અતિ પ્રેમ સાથ બજાવજો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.